નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જેતલપુરની કંપનીમાંથી કિંમતી મશીન ચોરીના ગુનામાં 15 વર્ષથી નાસતો ફરતો આરોપી ઝડપાઈ ગયો છે. વડોદરા શહેરના જેતલપુરની કંપનીમાંથી કિંમતી મશીન ચોરીના ગુનામાં 15 વર્ષથી નાસતો ફરતો આરોપી ઝડપાઈ ગયો છે. ક્રાઇમ બ્રાન્ચે 15 વર્ષથી ફરાર ઈરસાદ ગુલામ ફરીદ શેખને ચોરીના ગુનામાં ઝડપી પાડ્યો છે. 2010માં ગુનો કર્યા બાદ આરોપી પોલીસથી બચવા સાઉદી અરેબિયા ભાગી ગયો હતો. વડોદરા પરત ફર્યાની બાતમી મળતા પોલીસે તાંદલજાથી તેની ધરપકડ કરી છે. તો આરોપીને વધુ કાર્યવાહી માટે જેપી રોડ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.